નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો આપણા કુળદેવી જ્યારે પ્રસન્ન થાય છે જ્યારે આપણા ઉપર રાજી હોય છે ત્યારે કુળદેવીમાં આપણને કેટલાક એવા સંકેતો આપે છે તો મિત્રો આજના વિડીયોના માધ્યમથી જાણીશું કે કુળદેવીમાં જ્યારે પ્રસન્ન હોય છે કુળદેવી કુળદેવીમાં આપણા ઉપર જ્યારે રાજી હોય છે ત્યારે કેવા સંકેતો આપે છે અને કેવા સંકેતો આપણને મળે છે મિત્રો અને કેવી રીતે ખબર પડે છે કે કુળદેવીમાં આપણા ઉપર પ્રસન્ન છે કુળદેવી માનો આપણા ઘરમાં છે તો મિત્રો જો તમારા ઘરમાં માનો વાસ હશે તો તમને પણ આ વિડીયોમાં જણાવવામાં આવેલ પ્રમાણેના સંકેતો મળતા લાગશે મળવા લાગશે મિત્રો આ સંકેતો આમ તો સામાન્ય હોય છે પરંતુ બસ મિત્રો આ સંકેતોને તમારે ધ્યાનથી જોવાના હોય છે આ સંકેતો તમારા ઘરના મંદિરમાં જ કુળદેવી માની તમે પૂજા આરચના કરો છો તો મંદિરમાં પણ તમને જોવા મળી શકે છે મિત્રો આ સંકેતો તમને તમારા ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે અને ઘરે આવેલ કોઈ પણ મહેમાન હોય મિત્રો કે અથવા કોઈ ભિક્ષુક કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિમાં પણ આવા સંકેતો તમને જોવા મળી શકે છે તો મિત્રો આ સંકેતોને તમે કઈ રીતે ઓળખી શકો સો તેની અમે તમને આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ મિત્રો આ માહિતી આપણા જૂના શાસ્ત્રોમાં લોકમાન્યતાઓના આધાર મુજબની માહિતી છે તો મિત્રો ખાસ અમારી આપને નમ્ર નમ્ર વિનંતી છે કે આ વિડીયો દરેક ભાઈઓ બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે મિત્રો આ વિડીયોમાં અમે તમને કુળદેવી માતાના એવા દસ ખૂબ જ ઉપયોગી સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો સંકેતોની વાત કરીએ તો તેમના પહેલાં મિત્રો આપ સૌને વિનંતી છે કે જો તમે હજી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને મિત્રો સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય કુળદેવીમાં જરૂર માતાજી લખવાનું ભૂલતા નહીં જેથી કરીને આપ અને આપના પરિવાર પર માની અસીમ કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહેશે અને મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો મિત્રો તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે તો ચાલો મિત્રો જાણીએ કે કુળદેવી માતાના કેવા સંકેતો મળે છે તો એવું માનવું કે કુળદેવી માતાનો આપણા કર્મવાસ છે તો મિત્રો નંબર એકથી શરૂઆત કરીએ કરીએ તો નંબર એક છે મિત્રો જો કર્મ કુળદેવી માતાના સારા આશીર્વાદ હોય જો કુળદેવી માતા આપણા ઘર ઉપર રાજી હોય તો તે ઘરની એક ખૂબ જ સારી બાબતો હોય છે કે તે કર્મ મંદિરો મંદિરનો દીવો ક્યારે પણ ચાલો આરતી અથવા તો પૂજામાં ભૂજાઈ જતો નથી તો મિત્રો ખાસ જ્યારે પણ તમે કર્મ રહેલા મંદિરમાં દીવો કરો છો અને દીવો જો અધવચ્ચે જ કોઈ કારણ વગર બુજાઈ જાય છે જેમ કે પવન હવા વગર બુજાઈ જાય છે તો મિત્રો સમજવું કે માતાજી તમારાથી નારાજ છે તમારા કુળદેવી માતા તમારાથી નારાજ છે અને તેનાથી વિપરીત જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો છો અને દીવો સંપૂર્ણ રીતે પૂજાના અંત સુધી ચાલ્યા કરે છે તો સમજવું મિત્રો કે કર્મ કુળદેવી માતાના સારા આશીર્વાદ બનેલા છે અને મિત્રો નંબર બે ઘરના આંગણામાં જો તમને ક્યારેય પણ સસુંદર આંટા ફેરા મારતું દેખાય છે તો તે એક સંકેત છે કે તમારા કર્મ માતા લક્ષ્મીના આશીર્વાદ બનેલા છે તેથી તમારા કર્મ મિત્રો હંમેશા સુખ અને સમૃદ્ધિ અને ધન દોલત આવતી રહેશે જેથી શાસ્ત્રો પ્રમાણે મિત્રો કહીએ તો ઘરના આંગણામાં સસુંદરનું દેખાવવું એટલે કે આવવું તમ તેને શુભ માનવામાં આવે છે અને મિત્રો નંબર ત્રણ ત્રણ છે કોઈ પણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ મૂ મૂંગું જાનવર આવીને ઊભું રહેશે દાખલા તરીકે મિત્રો ગાય કે કૂતરો કે અન્ય કોઈ પણ પ્રાણી વગેરે તો સમજવું કે તમારા ઘર ઉપર તમારા કર્મ સકારાત્મક શક્તિનો વાસ રહેલો છે મિત્રો હંમેશા આ પ્રકારના જાનવર સકારાત્મક ઉર્જા આપતા હોય છે ત્યાં આકર્ષિત થતા હોય છે અને જ્યાં નકારાત્મક ઉર્જા હોય છે ત્યાં દૂર રહેતા હોય છે જેથી આવા સંયોગમાં મિત્રો જો કોઈ મોંઘુ જીવ આપણા ઘરના આંગણે ઊભા રહે છે તો તેને અવશ્ય ખોરાક આપવો જોઈએ તેનાથી તમને ઘણો લાભ થશે મિત્રો અને મિત્રો નંબર ચાર છે જો મિત્રો તમારા કર્મ કોઈ વૃદ્ધ વ્યક્તિઓ છે અને તે નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે દીવા ધૂપ અને અગરબત્તી કરે છે તો આ એક ખૂબ જ સારા સંકેત કહેવામાં તમારા ઘર માટે છે કે તમારા કર્મ અપાર માત્રામાં સકાર ઉર્જા રહેલી છે અને કુળદેવી માતાના પણ આ સર્વા સજવા રહેલા છે કારણ કે મિત્રો શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે કર્મ નિયમિત રીતે વૃદ્ધ લોકો અથવા આપણા માતા પિતાઓ ભગવાનની સેવા પૂજા કરે છે તે કર્મ હંમેશા સુખ શાંતિ રહેશે કારણ કે મિત્રો માતા પિતાઓને પણ આપણે આદર ભાવ અને પ્રેમથી રાખતા હોઈએ છીએ ત્યારે જ તેઓ પણ પૂજા કરની અંદર ખુશમય અને રાજી થાય છે થઈ જાય છે અને કુળદેવી માતાની પૂજા કરતા હોય છે અને મિત્રો જેના કર્મ માતા પિતા રાજી હોય છે તેના કર્મ હંમેશા કુળદેવી માતા રાજી હોય છે અને કોઈ પણ પ્રકારના રોગ પણ પ્રવેશ કરતા નથી અને પરિવાર હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગ પર ચાલે છે અને મિત્રો નંબર પાંચ છે આપણે મા જગદંબાની નવરાત્રિમાં આપણા બધાના ઘરે એક ગરબો રાખેલો હોય છે અને તે ગરબાની અંદર આપણે દીવો પ્રગટાવતા હોય છે તો મિત્રો ખાસ તમે નિરીક્ષણ કરી શકો છો કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક જ બુજવા લાગે છે તો સમજવું કે આપણા કર્મ કોઈ નકારાત્મક ઉર્જાનો વાસ રહેલો છે જો આપણા કર્મ આવું થાય અને જો આવું તમે આવું તમને લાગે કે સવાર સાંજ કપૂર અને ગુ ગુગુલનો ધૂપ કરવું તેનાથી કોઈ પણ પ્રકારની જો નકારાત્મક શક્તિ હશે કોઈ નકારાત્મક ઉર્જા હશે તો પણ તે દૂર થઈ જશે અને મિત્રો નંબર છ છે જે કર્મ કુળદેવી માતાના આશીર્વાદ હોય છે જે કર્મ કુળદેવી માતાજી રાજી હોય છે તે કર્મ હંમેશા એક પ્રફુલ્લિત વાતાવરણ રહે છે તેથી ખાસ મિત્રો જો કર્મ કોઈ પણ કારણ વગર ઝઘડા થતા હોય છે તો સમજવું કે જાણો અજા જાણે અજાણે કુળદેવી માતાજી આપણાથી નારાજ થાય છે જેથી કરીને કર્મ સુખ શાંતિ રહેતી નથી આવા સંયોગમાં નિયમિત રીતે કુળદેવી માતાની સેવા પૂજા કરો અને સાચા મનથી સાચા ભાવથી કુળદેવી માતાની સેવા પૂજા કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને સુગંધિત અગરબત્તી પ્રગટાવો જેથી ઘરનું વાતાવરણ પણ મિત્રો પ્રફુલ્લિત રહેશે અને પોઝિટિવ ઉર્જાનો વાસ થશે અને મિત્રો નંબર સાત છે શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ અને શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમે મંદિરમાં દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ તે જ્યોત એકદમ સીધી અને લાંબી જ્યોત દેખાઈ આવે છે તો તે એક સંકેત છે કે તમારી પ્રાર્થના સિદ્ધિ ભગવાન પાસે અથવા તો તમારા કુળદેવી માતા પાસે જઈ રહી છે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો તો આવું પણ એક નિરીક્ષણ મિત મિત્રો જરૂરથી કરી શકો છો અને જરૂરથી કરજો મિત્રો નંબર આઠ છે આમ તો મંદિરની સાફ સફાઈ મિત્રો નિયમિત કરવી જ જોઈએ પરંતુ મિત્રો જો તમે મંદિરની નિયમિત એટલે કે રોજ સાફ સફાઈ કરી શકતા નથી છતાં પણ તમારું મંદિર એકદમ સુંદર અને રૂપાળું લાગી રહ્યું છે જેના જેમાંથી ઉર્જાઓ શક્તિનો વાસ થઈને અને આપને ઉર્જા દેખાતી હોય અને એક જાતનું પ્રકાશિત મંદિર દેખાતું હોય તો એ એક એવો સંકેત છે કે કુળદેવી માતાજી તમારા ઘરના આંગણે બિરાજમાન છે તમારા ઘરમાં કુળદેવી માતાજીનો વાસ છે કારણ કે મિત્રો જે મિત્રો જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે તે મંદિર હંમેશા સ્વસ્થ અને રૂડું રૂપાળું લાગે છે અને તેની અલગ જ અભાવ હોય છે તમે મંદિરની સામે ઊભા રહો તો પણ તમને એક અલગ ઉર્જાનો અનુભવ થવા લાગે છે અને મિત્રો નંબર છે જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા કુલદેવી માતાના મંદિરમાં કોઈ પણ મનોકામના કરો છો અને તમારી જે મનોકામના હોય તે થોડા જ દિવસની અંદર સફળ થાય છે તો આ એક ચોક્કસ સંકેત છે કે માતાજી સાક્ષાત તમારા મંદિરમાં બિરાજમાન છે તમારા કુલદેવી માતાજી તમારા મંદિરમાં હાજરા હાજુર બિરાજમાન છે આવા સંયોગમાં સાચા મનથી અને સાચી શ્રદ્ધાથી નિયમિત રીતે કુળદેવી માતાની સેવા પૂજા કરવી જોઈએ જેથી કરીને કુળદેવી માતાજી હંમેશા તમારી ઉપર કૃપા વરસાવતા રહેશે અને મિત્રો નંબર દસ છે ખાસ મિત્રો તમારા ઘરના મંદિરમાં દેવી દેવતા અને દેવી દેવતા એના ફોટા તસવીરો આપ રાખો છો અને મિત્રો તમે રાખતા જ હશો કે આપણે જય કુળદેવી માતાને જે માતાને માનતા હોઈએ તે માતાના ફોટાઓ આપણા આપણા મંદિરની અંદર હંમેશા માટે રાખીએ છીએ અને તમે જ્યારે પૂજા આરચના કરો છો બે હાથ જોડીને નીલખાસથી સામે જોવો છો ત્યારે તમે તે ફોટા સામે જોવો છો ત્યારે તે ફોટો એક ફોટો કે જે તસવીર કે મૂર્તિ એક અલગ ઊર્જા તમને જોવા મળે છે અથવા તો કુળદેવી માતાનો ચહેરો હસતો હોય તેવું તમને લાગે છે તો મિત્રો સમજો કે કુળદેવી માતાની આપ ઉપર અસમ કૃપા આપનારા બની રહી છે અને આપની ઉપર અસીમ કૃપા બની રહી છે આવા સંયોગમાં આ વાત ફક્ત તમારા મનમાં જ મિત્રો રાખજો કોઈને પણ મિત્રો કહેશો નહીં અને સાચા મનથી તમારા કુળદેવી માતાનો આભાર વ્યક્ત કરજો અને મિત્રો માતાજી પ્રત્યે સાચો ભાવ સાચી શ્રદ્ધા રાખવી રાખવી જે સાચી શ્રદ્ધા અને સાચો ભાવ રાખે છે તેની ઉપર કુળદેવી માતાની સદાય માટે અમે દ્રષ્ટિ રહે અમે દ્રષ્ટિ રહે છે તો મિત્રો આ સરસ મજાની માહિતી જો કોઈ અન્ય લોકો સુધી તમે પહોંચાડો છો તો પણ માતાજી કૃપા તમારા ઉપર બની રહે છે કારણ કે આવી માહિતી દરેક જગ્યાએ મિત્રો સાંપળવા મળતી નથી જેથી ખાસ આ પુણ્યના ભાગીદાર બન બનશો અને આ માહિતીને આગળ જરૂરથી મોકલશો તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો બસ મિત્રો આજે આટલો ફરી મળી એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ